આજ રોજ આણંદ કૃષિ યુનિવર્સિટી મુકામે કિસાન સન્માન સમારોહ રાખવામાં આવેલો છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભાગલપુરથી સંબોધન કર્યું છે. આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ ખેડૂતોને સંબોધન કર્યું છે. ઓગણીસમો હપ્તો કિસાન સન્માન નિધિ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તક આજે લગભગ દસ કરોડ ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ બે હજાર રૂપિયા એમના ખાતામાં જશે. આપણા ગુજરાતના એકાવન લાખથી વધુ ખેડૂતોના ખાતામાં એ જ રીતે બે હજારથી વધુ અગિયારસો ને અડતાલીસ કરોડ રૂપિયા ખેડૂતોના ખાતામાં જશે. આપણા આણંદ જિલ્લાના ત્રણ લાખથી વધુ ખેડૂતોના ખાતામાં આ જ રીતની રકમ જ્યારે જઈ રહી છે ત્યારે ખેડૂતો આત્મનિર્ભર બને, ખેડૂતોની આવક બમણી થાય. જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ખેડૂતોના હિતમાં આવા પગલાં લેતા હોય ત્યારે ખેડૂતોએ આવકાર્યો છે. અને ખરેખર જોઈએ તો ઓગણીસ હપ્તા એટલે લગભગ ઘણી મોટી માતબર રકમ ખેડૂતોના ખાતામાં અત્યાર સુધી બે હજાર ઓગણીસથી ગઈ છે અને હજુ પણ વર્ષો સુધી ખેડૂતોના ખાતામાં છ હજાર રૂપિયા દર વર્ષે કિસાન સન્માન નિધિના આવકથી, કિસાન સન્માન નિધિની યોજના મુજબ મળતા રહેશે એવું પ્રધાનમંત્રીજીએ જ્યારે કહ્યું છે ત્યારે દરેક ખેડૂતો આને આવકારે છે અને ખુશ છે.